रामबाई जासीबेन ओड बोल दाला तालुका दन्सरा गाव बूटा पसे मु चा 3 तारीख ये ફરિયાદ यापी ती आवण महिला मां महिला मां ફરિયાદ यापी ती એટલે પાસે બેદને પાછા 6 તારીખ મન પાછી બોલાય પાછી બોલાય ને મને કયા કે કાકાગર લઈ આજ તું દંસરા પોલીસ સ્ટેશન જજે તો પસે કાગર લઈ મુ દંસરા પોલીસ સ્ટેશન ગઈ પરશુરા પોલીસ સ્ટેશન ગઈ એટલે સાહેબને કાગળ મેં આપ્યો કે સાહેબ કાગળ આપ્યો એટલે કે બેન કે શું છે કે સાહેબ કાગળ લે પછી બતાવે એટલે સાહેબ મને આમ બોલવા મળ્યા મને ધમકી આલા મળ્યા ધમકી આલીને પછી કે કે તો તું કે શું કામ ઘરે ઘરે આવશે તારી તો ફરિયાદી નઈ લેવાય કે તારી ફરિયાદી નઈ ચાલે કે કે તારા ઘરે ઘરે શું કામ છે એમ કરી મારી ફરિયાદી કોઈ લેતા નતા પછી મને એમ કે તે કુવાનું પાણી પીધું છે ને તો પણ મેં કોમાં કુવાનું પાણી પીધું શકે એમ કરી અને પછી પાછી સાહેબ બીજા બાજુ સાહેબ હતા મોટા સાહેબ એના જોડે મોકલી મને એટલે મોટા સાહેબ જોડે મોકલી એટલે મને એમ કે તને તો સીધી મોટા સાહેબ જ કરશે કે એમ કરી મોટા સાહેબ જોડે મોકલી એટલે મોટા સાહેબ પછી મને ખરા શબ્દો બોલાવા માંડ્યા એ આપણેથી ના સાંભળાય એવા બધું બોલાવા માંડ્યા પછી મને એમ કે તને મહિલા પોલીસ બોલાવી અને કુટાઈ નાખી શકે એમ બોલ્યા મને પછી એમ બોલી ને પછી કાઢી મૂકી એટલે પાછા સાહેબ ને બોલાવી અંગૂઠાની ઓફિસમાં ફોન કર્યો બેન ને ફોન કર્યો ઓફિસ માં ફોન કરી બેન ને વાત કરી બેન મારે આ રીતનું શું મારી ફરિયાદી કોઈ લેતા નથી અને આ સાહેબો મને અવાર બોલે છે મને જેમ તેમ બોલે છે અને મારી ફરિયાદી લેતા નથી હવે બેન મારે શું કરવાનું હવે મારે શું કરવાનું એમ કરી ને મેં ફોન કર્યો પછી ને ફોન કરી અને પછી બહાર નીકળી એટલે પછી મને એકદમ આમ ચક્કર જેવું થઈ ગયું મને ગભરામણ થઈ ગઈ સાહેબ બોલાય ને એટલે હું ગભરાઈ ગઈ સાહેબ મારા મારા કોઈ ફરિયાદી લેતા નથી અને મારા પતિ વિષય મેં ફરિયાદી આપવા ગઈ હતી મારી ફરિયાદી કોઈ લેતા નથી એટલે પછી હું ગભરાઈ ગઈ કે હવે મારું કોઈ નથી એમ કરી હું ગભરાઈ હતી એમ કરી મારા ઘરે ચાલી એટલે થોડીક બહાર નીકળવા નીકળી એટલે પછી મને એથી ચક્કર ચાલુ થઈ ગયા ચક્કર ચાલુ થઈ ગયા એટલે પછી મને મારી બેન હતી ને એ બેન દવાખાના લઈ ગઈ હોસ્પિટલ હોસ્પિટલમાં લઈ ગઈ ને ત્યાં દવા કરાવી મને બાટો ચડાયો પછી બધી દવાઓ કરાવી પાછી સવારે પાસે અગિયાર તારીખે મેં સવારે પાછી દવા લઈ અને પાછી ફરિયાદી કરવા આવ્યું પોલી આપણે